Sardar Vallabhbhai Patel National Unity March. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરા મુખ્યમંત્રી માનિક સાહાએ કરમસદ સ્થિત સરદાર પટેલના નિવાસસ્થાને સરદાર સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ અર્પણ કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એકતા અને અખંડિતતાના મજબૂત સંદેશ સાથે યોજાનારી રાષ્ટ્રીય પદયાત્રાના શુભારંભ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરમસદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ નિવાસસ્થાનની મુલાકાત લઈ સરદાર સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માનિક સાહા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી.